ભરૂચના આમોદમાં આવેલી આમોદ મિશ્ર શાળા નંબર ત્રણસો પંચોતેર વિદ્યાર્થીઓ છેલ્લા બે વર્ષથી ભયના માહોલમાં ત્યાં અભ્યાસ કરવા મજબૂર બન્યા છે. શાળાની નવી બિલ્ડિંગ તૈયાર થયા પછી પણ પાસે જ આવેલી જૂની કોર્ટની જર્જરિત બિલ્ડિંગ ખતરાનું કારણ બની છે. માત્ર પાંચ ફૂટના અંતરે આવેલી આ જૂની કોર્ટ ધસકી શકે તેવી સ્થિતિમાં છે, છતાં પણ તંત્રના આંખ આડા કાન થઈ રહ્યા હોય તેવું સ્પષ્ટપણે પ્રતીત થઈ રહ્યું છે. શાળાના પ્રમુખો છેલ્લા બે વર્ષથી પીડબ્લ્યુડી, નગરપાલિકા અને તાલુકા શિક્ષણ અધિકારીને લેખિત રજૂઆતો કરી રહ્યા છે, છતાં પણ કોઈ પગલાં લેવાયા નથી. સ્થાનિકોમાં ગુસ્સો છે કે રાજસ્થાન જેવી દુર્ઘટના બને ત્યારબાદ જ તંત્ર જાગશે. હવે માંગ ઉઠી રહી છે કે આ બિલ્ડિંગ તાત્કાલિક ધ્વસ્ત કરવામાં આવે અને વિદ્યાર્થીઓનો જીવ સુરક્ષિત રહે.
નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયા ન્યૂઝ સાથે હું છું અકબર બેલીમ. વાત કરીએ આજે આમોદ આમોદની તાલુકા મિશ્ર શાળા એક નંબરની, એની પાછળ જે કોર્ટની બિલ્ડિંગ આવેલ છે એ બિલ્ડિંગ ઘણા વર્ષોથી અહીંયાથી નવા જે સંકુલ બન્યું છે કોર્ટ, ત્યાં શિફ્ટ કરવામાં આવી છે. આ જે જૂની બિલ્ડિંગ છે એની હાલત કેટલાય વર્ષોથી જર્જરિત હાલતમાં હોય અને અત્યારે મિશ્ર શાળા એકનું નવી બિલ્ડિંગ બે હજાર પચીસમાં શરૂ થઈ ચૂકી છે અને બાળકો ત્રણસો પંચોતેર જેવા બાળકો અહીંયા અભ્યાસ કરી રહ્યા છે. તો બાળકો અને શિક્ષકો એક ભય સાથે અહીંયા શિક્ષણ લઈ રહ્યા છે અને શિક્ષકો શિક્ષણ આપી રહ્યા છે. આપણી સાથે ગામના એક નાગરિક જોડાયા છે, એમની સાથે વાત કરીએ. જી, આપનું નામ?
મુકેશભાઈ લક્ષ્મણભાઈ રબારી. આપણે અહીંયા ઘણા સમયથી જોયું છે કે આ જર્જરિત હાલતમાં જે કોર્ટની બિલ્ડિંગ છે, કોર્ટ અહીંયાથી સાત આઠ વર્ષ પહેલાં આગળ જે નવી બની છે ત્યાં લઈ ગયા છે. બે વર્ષ પહેલાં સ્કૂલનું નવું કામ ચાલુ થયું તે ટાઈમથી અત્યાર લગીના સાહેબોએ ઘણી વખત રજૂઆત કરી છે, પણ તંત્ર એનું કોઈ ન્યાય લાવતું નથી કે તંત્ર ક્યારે હજુ રાહ જોવે છે કે શું થાય શું નહીં. કારણ કે અગાઉ ઘણા એવા કિસ્સા બની ગયેલા છે, જેવું કે ગંભીરા બ્રિજ છે, રાજસ્થાનમાં સ્કૂલની ઘટના છે, ઘણી બધી મોટી મોટી દુર્ઘટનાઓ બની છે. તંત્ર હજુ મોટી દુર્ઘટનાની રાહ જોતી હોય એમ લાગે છે. એટલે અમારે તંત્રને ખાલી રજૂઆત કરવી છે કે જે તમને અત્યારે બે વર્ષથી રજૂઆત કરતા આવે છે અહીંના શિક્ષકો, ત્યાં આપણે આ તમારા ન્યૂઝ થકી રજૂઆત કરે છે અને આ જર્જરિત હાલતમાં જે બિલ્ડિંગ છે તે વહેલીથી વહેલી તકે ઉતારી નાખે.
અન્ય એક બીજા નાગરિકની સાથે આપણે ચર્ચા કરીશું. જી, આપનું નામ?
ગુલામ રસુલ ખત્રી. અહીંયા મિશ્ર શાળા એક નવ નિયુક્ત બનેલી છે. મિશ્ર શાળાની પાછળ કોર્ટ બિલ્ડિંગ આવેલી છે. કોર્ટ બિલ્ડિંગ જર્જરિત હાલતમાં છે. શિક્ષકો ભયભીત રીતે ભણાવી રહ્યા છે. બાળકોને પણ જોખમ દેખાઈ રહ્યું છે. જેથી અમારી તંત્રને એક વિનંતી કે આ જલ્દીથી આ કોર્ટ બિલ્ડિંગ ઉતારી દે.
ઇન્ડિયા ન્યૂઝ સાથે અકબર બેલીમ, આમોદ.